શહેરના વિજયરાજનગર વિસ્તારમાં આવેલ શ્રી હરિ જેમ્સની હીરાની ઓફિસમાં સીતરામાના દેરી પાસે રહેતો અક્ષય નામનો યુવાન કેટલાય સમયથી નોકરી કરતો હતો. તે દરમિયાન હીરાનું બદલું મારતા કર્મચારીઓને ખબર પડતા નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. ત્યારે નીલમબાગ પોલીસે અક્ષય નામના યુવાનને ઝડપી લઈ તેની પાસેથી હીરાનું રિકવર કરવામાં આવ્યું હતું. BHAVNAGAR શહેરના વિજયરાજનગર શેરી નંબર 3માં આવેલ શ્રી હરિ જેમ્સમાં કર્મચારી તરીકે કામ કરતા અક્ષય બોરડિયાએ ઘણા સમયથી હીરાનું બદલું મારતા હતા, જેની જાણ હીરાની ઓફિસના માલિકને થતાં તેણે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. જેને લઈને નીલમબાગ પોલીસે અક્ષય લાલજીભાઈ મોરડિયા, રહે પ્લોટ નંબર 7, પંચવટી 3, સીતરામાની દેરી પાસે ઘોઘા રોડવાળાને આશરે 40 કેરેટ હીરાના મુદ્દામાલ સહિત કુલ કિંમત રૂપિયા 80,000થી વધુ મુદ્દામાલ સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.